માથક અને ચુંપણી ગામની રોડની વચ્ચે માટીના ઢગલા કરીને મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. મોરબી જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે, પછી તે નદીમાંથી નીકળતી રેતી હોય કે ખાણ ખોદીને કાઢવામાં આવતી સફેદ માટી એટલે કે ચાઇના ક્લે હોય, અને સીમાડા પર કાળા કોલસાની ખાણો બેફામ રીતે ધમધમી રહી છે. પણ જ્યારે તંત્ર સક્રિય થાય છે ત્યારે આવા ખનીજ માફિયાઓ રોડ ઉપર ઢગલા કરીને મુઠ્ઠી વાળીને ભાગી જાય છે. આવું બન્યું છે માથક અને ચુંપણી ગામની વચ્ચે રોડ ઉપર, જ્યાં રોડની વચ્ચે માટીના ઢગલા કરીને મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા છે. આ બાબતે વાત કરીએ તો થોડા સમય પહેલા પીઆઈ ડીએમ ઢોલ અને તેમની ટીમે માથક રોડ ઉપરથી ચાર ડમ્પરો પકડી પાડ્યા હતા અને તેના પડઘા હજુ સમ્યા ન હોય તેમ કોઈ ખનીજ માફિયાનું ડમ્પર સફેદ માટી ભરીને આવી રહ્યું હતું. ચુંપણી અને માથક વચ્ચે રોડ ઉપર પહોંચ્યા ત્યાં કોઈ અધિકારીઓ આવી રહ્યા છે એવી જાણ થઈ હોય કે અફવા ઉડી હોય, પણ રોડ ઉપર જ આ સફેદ માટીના ઢગલા કરીને મુઠ્ઠીઓ વાળીને ભાગી ગયા હતા. પરંતુ રોડ ઉપર ઢગલા કર્યા તે અન્ય કોઈ વાહનોને અકસ્માત સર્જે તે રીતે કર્યા હોય, વહેલી તકે રોડ ઉપરથી આ ઢગલા દૂર કરવામાં આવે એવું લોકો ઈચ્છી રહ્યા છે. Report by Shrikant Patel, Morbi.